તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે બેટ દડા ટપ્પીની ચેલેન્જ. તો પહેલાં અગાઉના આપણા ચેલેન્જ વિડીયોની અંદર બેટ દડા ટપ્પીની જે ચેલેન્જ હતી, જેમાં આપણે બે હાથથી કરવાની હતી, બરાબર ચેતન? તો આજનો જે ચેલેન્જ વિડીયો છે જે સૌથી અલગ છે, એક હાથે કરવાની છે, બરાબર?
હા.
બે હાથ આ રીતે પકડવાનું છે અને એક હાથે ટપ્પી મારવાની છે, બરાબર? તો આપણે જે સૌથી વધારે જે ટપ્પી મારશે એને આપણે આપીશું 400 રૂપિયાનું ઇનામ, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો. તો પહેલો રાઉન્ડ છે મારો અને બીજો નંબર છે આપણે ભાવેશનો અને ત્રીજો નંબર છે આપણે ચેતનનો. તો પહેલો રાઉન્ડ છે મારો. ચેતન રેડી?
હા.
તો હું ટપ્પી પાડું છું, બરાબર?
હા.
પહેલા ચેલેન્જની અંદર તો આપણે જીતેલા અને આ ફરી એક ચેલેન્જ છે, બરાબર? તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 21, 22, 23, 24, 25, 25.
તો મિત્રો આપણે 25 થયેલા છે, બરાબર? તો હવે ભાવેશ કેટલા કરે છે તો તમને ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો. તો ભાવેશ આવી જા, ચાલ. તો આપણે ભાવેશ આવી ગયેલો છે, બરાબર ચેતન?
હા.
તો ભાવેશ તારી એક હાથે કરવાનું છે. ભાવેશ તું ગમે તે હાથે સેટ કરી લે, બરાબર ચેતન? શું કેવું તારું?
હા.
બરાબર ને? તો આપણે ભાવેશ આવી ગયેલો છે. ભાવેશ હા, એક જ હાથ પકડ, બેટનો એક જ હાથ પકડ, સહારો લે, બરાબર ચેતન?
તને જે હાથે ફાવતો એ કરું.
ગમે તે એક જ સહારો લેવાનો આ હાથનો. આપણે એક જ હાથની ચેલેન્જ છે, બરાબર? એક હાથે ટપ્પી પાડવાની છે. તો હવે ભાવેશ પાડે છે, ભાવેશ પાડ, તું તારી છે, ચાલ.
કેટલા કર્યા દીપક તમે?
26 ને?
હા.
26 કર્યા.
હા, 25. 4, 5, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 29, 30, 31, 32, 33, 36, 37, 38, 39, 40, 41,
વાહ વાહ ભાવેશ, વાહ વાહ. ભાવેશ ચેતન બહુ નસીબદાર કહેવાય.
48, 48.
48 48 થયેલા છે, તો 48 એમ કે છે. તો આપણે 48 થયેલા છે. હવે ચેતનનો વારો છે, તો ચેતન કેટલા કરે છે તો તમને બતાવશું. તો આપણે ચેતન આવી ગયેલો છે. ચેતન રેડી?
હા, રેડી.
તો આજે આચીનો જે ચેતન કેટલા કરે તમને બતાવું. ચેતન રેડી છે આ બાજુ. તો આ બેટના દડો લઈ લીધું, કે હાથે રાખવાનો છે એવું?
આ હાથે ફાવે.
તો આપણે ભાવેશે 48 કલાક છે, બરાબર? 48 ને?
હા.
તો આપણે તારે 49 કરવાના. રેડી?
હા.
તો સ્ટાર્ટ. 1 2, બરાબર બરાબર. રે ચેતન, ચેતન ભૂલી ગયેલો, ભૂલી ગયો એમ કે પાછો.
હા, ભૂલી ગઈ.
એક હાથે કરવાની, એક હાથે.
બે હાથે. 1, 2,
1 2 3, 3ની આઉટ, 3 મેં આઉટ.
3. ત્રણમાં જ આઉટ થઈ ગયો.
કેમ તારું નિશાની બરાબર? આ બાજુ ચેતન છે અને ભાવેશ, ભાવેશ જીતી ગયો, બરાબર? તો આપણે હવે ભાવેશને ઇનામ આપી દઈએ.
હા.
ભાવેશ ચેતન, બરાબર ને?
હા.
ચેતન ઇનામ આપી દે આપણે ભાવેશને, બરાબર ને?
હા. તો મિત્રો આજનો જે ચેલેન્જ વિડીયો હતો આમાં આપણે બેટથી એક હાથે દડો ટપ્પો ખવડાવવાનો, તો એમાં આપણે ભાવેશભાઈ જીતી ગયેલા છે. તો એમાં આપણે પહેલાંની જે ચેલેન્જ વિડીયો હતો એમાં આપણે બે હાથે ટપ્પો ખવડાવવાનો, તો આ ચેલેન્જ અલગ છે થોડી.
સૌથી અલગ છે, બરાબર ને? એટલે એક હાથે, બરાબર.
એમાં આપણે ભાવેશભાઈને
અને ભાવેશે આપણે 48 કલાક છે, પછી 48 48 કહેતેલો, પણ આપણે 48 કલાક છે, બરાબર? અને ચેતન ઇનામ આપી દે. 400 રૂપિયાનું ઇનામ હતું, બરાબર?
400 રૂપિયા, 400 રૂપિયા.
અને ભાવેશ આજનો બે એક ચેલેન્જ વિડીયોમાં ખૂબ જીત્યો. તો ભાવેશ ઇનામ લે.
100, 200.
300, 400.
જીતી જો. અરે વાહ, આજે તો કામ થઈ ગયું આપણે ભાવેશભાઈનું. તો 400 રૂપિયા જીતી જા, બરાબર.
400 રૂપિયા.
તો ચેતને આલ દીધા 400 રૂપિયા. તો આજનો જે ચેલેન્જ વિડીયો છે જે આટલે પૂરો થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.